તમને ગામના મોભી બનાવ્યા છે હું લેવા? તમે નિર્ણય ન લઈ શકો તો હું લેવા આવું ન્યા તમારા ગામનો નિર્ણય?
એ લોકોને મેં થોડી ના પાડી છે કાયદેસર. મેં કીધું આ જે ઉપરથી થતું હોય એ જ થાય ને. મેં કાંઈ હું થોડું મારા ઘરનું છે, કાંઈ મારી પેટી જ નથી હું દઈ દઉં.
એટલે ઉપરથી તો તમને ઉપરથી તમને પ્રાંત અધિકારીએ ઓર્ડર કર્યો છે.
હા,
પ્રાંતનો ઓર્ડર વાંચી લ્યો તમે.
તે મારા ગામનું જોવું, એનું બધાયનું જોવું ને, મારે કાંઈ એના એકનું તો ન જોવાનું.
એટલે ગામનું જો પણ એટલે પ્રાંત કરતા તમે ઊંચા છો. પ્રાંત
એને ઓર્ડર કર્યો એટલું તમે આપી દઈ છે, ઓર્ડર કર્યો એટલું આપી દે.
પણ એટલું તો નથી, તો ના છે. હોળ ગુઠા જ કહે છે. એ રોડની ઓલે કાંઠા નહીં, હળંગ જે પટ્ટો આવે છે ને એ આપો. રોડનો ઓલે કાંઠો તમે રાખો.
તો આ વાત છે ગોંડલ તાલુકાના ભંડારિયા ગામની. હવે ત્યાંના લોકો આપણને 29/9/2025ના રોજ ઓફિસે મળવા આવ્યા અને આપણે એને સાંભળ્યા અને કાગળો જોતા પ્રાંત અધિકારીશ્રીએ 34 ગુઠ્ઠા સ્મશાન માપી અને આપવાની વાત કરેલી, પણ આ લોકોને 16 ગુઠ્ઠા જ આપવામાં આવ્યા. એના માટે થઈને આપણે આ સરપંચશ્રી સાથે વાત કરી છે અને આ વાત કર્યા પછી આપણે એક વિડીયો બનાવ્યો અને કીધું કે ભાઈ, આ લોકો અમારી પાસે આવ્યા છે અને 20 તારીખ સુધીમાં જો આ દલિત સમાજના લોકોને પ્રાંત અધિકારીએ સાહેબે જે ઓર્ડર કર્યો છે એ ઓર્ડરના અનુસંધાને પૂરી જમીન નહીં મળે તો આપણે આંદોલન કરવાની જરૂર પડશે. હવે સાંભળો, આ લોકો આવ્યા આપણી પાસે 29/9 અને આની અંદર જે વાંધા અરજીની મેં વાત કરી છે, તમે હમણાં સાંભળશો એટલે ખબર પડશે. એ વાંધા અરજી આપણે એની પાસે માંગી, તલાટી કમ મંત્રી પોતે એમાં રેકોર્ડિંગમાં આવે છે. તો હમણાં 3-4 દિવસ પહેલાં આ તલાટી કમ મંત્રીએ ગામના આ દલિત સમાજના લોકોને વાંધા અરજી આપી એટલે ખાલી ફોટા પાડવા દીધા, હાર્ડ કોપી નથી દીધી. એ વાંધા અરજીની તારીખ છે 30/8/2025, એટલે કે આપણે જે વાત કરી હતી એના એક મહિના પહેલાંની. અને એ વાંધા અરજીમાં એણે એવું લખેલું છે વાંધા અરજીની અંદર કે vasant chavda અમરેલીથી My Desire YouTube channel ચલાવે છે, એણે આંદોલન કરવાની ચીમકી આપી છે, જાતિવાદ ન વધે અને કાયદોની વ્યવસ્થા ન ખોરવાય એનું પણ ધ્યાન રાખવું, આવું આ વાંધા અરજીમાં લખ્યું છે. એટલે કહેવાનું એ છે કે 30/8/2025એ જ્યારે ગામના લોકોએ વાંધા અરજી આપી ત્યારે એને કોણ સપનામાં આવ્યું હતું કે એણે એવું કીધું કે vasant chavda 29/9 આવી જાહેરાત કરવાનો છે અને આંદોલન કરશે.
મૂળ તકલીફ એ છે કે ગામના લોકોને ચડાવી અને વાંધા અરજી ઊભી કરાવી આ સરપંચ અને મંત્રીને દલિત સમાજને 34 ગુઠા સ્મશાનની જમીન આપવી નથી. હાલે અત્યારે 16 ગુઠા જ સ્મશાનની જમીન માપી દીધી છે અને 16એ 16ને 16 ગુઠાને રેકર્ડ ઉપર ચડાવી દીધી છે. તો તકલીફ ગામના લોકોને હોય કે ન હોય, સરપંચને મંત્રીને છે એ ફાઇનલ થાય છે. ત્યાર પછી આ લોકોએ જ્યારે મને આ વાંધા અરજી મોકલી, વાંધા અરજી જોયા પછી મેં મંત્રી સાહેબને ફોન કર્યો, પણ હવે તો ફોન થોડો ઉપડે. તો તકલીફ અહીંયા છે. અમે આ આંદોલન કરવાની વાતો કરીએ કે અમે ત્યાં આવીને આગેવાનીઓ લઈએ ને, તો લેવાનું કારણ આ છે કે ત્યાંના લોકલ આના કોઈ હારતા નથી. સરપંચશ્રીનું કહેવાનું છે કે મારે ગામનું જોવાનું, તો ગામને હું કંઈ ત્યાં કંઈ જમીન વાવવા આવી છે? સરકારશ્રી તરફથી પ્રાંત અધિકારી સાહેબે કીધું કે 34 ગુઠા આપો તો આપો. વાંધા અરજીમાં તમે લખો છો કે ના એટલા મકાન છે ને આટલી જ વસ્તી છે, તો એને આટલી જમીન ન દેવી જોઈએ. તમારા બાપની ક્યાં દેવી પડે છે? તમારા ઘરની જમીન દેવી પડે છે, તમારા ખેતરમાંથી કટકો કાપીને દેવો પડે છે. વાંધા અરજી તમારે જ્યાં કરવી હોય ત્યાં કરજો. 34 ગુઠા સ્મશાનની જમીન નહીં મળે તો 21 તારીખે આવી જ છે. કહેજો આ સરપંચને અને તલાટી મંત્રીને.
સરપંચ શ્રી ભંડારિયા,
હા બોલો બોલો.
તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ.
હા.
vasant chavda બોલું છું અમરેલીથી.
હા બોલો બોલો.
અમારે ત્યાં ઓલા દલિત સ્મશાનની જે તકલીફ છે
હા.
એની નોંધ પડી છે. નોંધ નંબર છે 1766, બરાબર? એટલે
હા, જોવું જોઈએ હોય તમારે.
હા, તો જોઈ લેજો. એટલે હું તમને તમારા ધ્યાને દોરું છું કે નોંધ પડી છે ને, નોંધની અંદર એવો હુકમ કરવામાં આવ્યો છે કે આની જાળવણી ગ્રામ પંચાયતે કરવાની છે, બરાબર?
હા હા હા. હમ
એટલે પેલી વાત તો એ કે ત્યાં 34 ગુઠા જમીન સ્મશાન માટે મળે છે, નાયબ કલેક્ટરે ફાળવેલી છે, પણ ત્યાં માપણી કરવા આવ્યા ત્યારે આજુબાજુમાં જે લોકોએ દબાણ કર્યા છે એને ડીએલઆર વાળાને કોને ખબર કાનમાં હું ફૂંક મારી તો એ 16 ગુઠાની જ વાતો કરે છે, એટલે માપણી થઈ છે કેન્સલ.
હમ હમ
તો તમારી જવાબદારીમાં આવે છે સરપંચ શ્રી કે તમે આ કાયદેસરની માપણી કરાવી અને એ સ્મશાનની જાળવણી કરો,
હા હા.
બરાબર? તો તમે કરાવશો કે અમારે ત્યાં ધક્કો થાય કરાવવા માટે?
16 ગુઠા આવી છે અને ઓલી બાજુ 18 ગુઠાની બે થઈને 34 ગુઠા થાય છે.
એટલે વચમાં હું ગેપ પાડવાનો?
ગેપ છે જ, વસારે રોડ છે જ બે બાજુ.
હે?
આ જૂનું છે અને જૂનું માગ્યું છે અને એક નવું એ દફન વિધિ છે નહીં, પણ આ નવું નિયમ કરવાનું છે, એટલે બે આપણે આપી દેવાનું નક્કી કરેલ છે.
તો હમણાં તમે કહેતા તમારે જોવું પડશે ને, ઘડીકમાં તમને બધી ખબર પડી ગઈ.
હે,
હમણાં તમે કહેતા હતા કે મારે જોવું પડશે અને અત્યારે તમને બધી ખબર છે.
નોંધ નંબરની ન ખબર હોય ને, પણ નોંધ નંબર કેટલા એ મેં ન જોયું હોય ને.
હાચીન તમે સરપંચ છો ને,
ઘરના હે.
તો તમે હું કામ વહીવટ કરો છો?
હે,
તો વહીવટ તમે હું કામ કરો છો?
હું ક્યાં વહીવટ કરું?
લાવો તમારા ઘરના નંબર દો ને વાત કરવી.
આ જ નંબર છે
તો વાત કરાવો સરપંચ હારે.
એ, પણ હું વટન બહાર છું,
તો સરપંચના કામ, સરપંચ આખું ગામ લઈને બેઠા છે તેની હારે વાત કરવી કેમ કરવી?
તે હું ઘરે જાય એટલે વાત કરાવી દઈ
તો તમે કેદી ઘરે જાઓ?
બપોર પછી.
એવું એટલે તમારા ઘરના પાસે મોબાઈલ નથી ને?
હા, ના ના,
હું તો હમણાં ડીડીઓ સાહેબને ફોન કરીને પૂછી લઈ, બરાબર?
હા હા
અને તમે વહીવટ કરો છો પાકું છે, કેમ કે અડધું ગામ મારી પાસે ઊભું છે અત્યારે અમરેલીમાં.
હા
હા, એટલે વહીવટ તમારા કાર્યક્રમ બંધ કરો, થતી હોય કાયદેસર કરો, કેમ કે આમાં તમારા વહીવટ વળે તમારી ઘરવાળી બિચારી સસ્પેન્ડ થાય.
હા, ભલે. હમ
બેનનો તો કઈ વાંક છે નહીં, ખાલી તમે નમૂના તરીકે સરપંચ બનાવી રાખીશ, વહીવટ તો તમારે જ કરવો છે.
હમ અમે કાંઈ,
એટલે સર સસ્પેન્ડ ઈ થાય, તમારે ઉપાધિ ન હોય મારા વાલા.
અરે અમુક જગ્યાએ પછી અમે જાતા હોય ને, બધે તો કાંઈ ન જાતા હોય.
ન જાતા હોય તો પછી આ કરાવી દે ને.
એ કરાવી જ દીધું હતું આપણે, પછી વાંધા અરજી આવી એટલે પછી એના બે બાજુ એ કે બધે.
પણ ત્યાં વચમાં કઈક ગોદો હું કામ મારવો? સંસાર એમ નહીં, અમારે અડધા ગઢિયાના આ બાજુ દાટવા, અડધા ગઢિયાને ઓલી બાજુ દાટવા, અમારે ડોહી ડોહો બે નોખા ન પડી જાય.
અરે એ લોકોએ દાટેલા જ છે, એ લોકોએ કરેલ જ છે, એ જ આપણે એનું છે નહીં, તો આપણે એનું ક્યાંય રેકોર્ડમાં છે નહીં, બરાબર. નવું નિયમ કરી દઈએ છીએ આપણે, બરાબર. અમે ના કોઈ પાડતું નથી.
તો નવું નિયમ કરવા માટે તો હળંગ.
હળંગ એનું છે, એને હળંગ એને કર્યું જ નથી, એને બે બાજુ રાખ્યું છે.
હા, હુકમ છે.
ઓલી બાજુ અટાણે જે ચાલુ છે ને એ બાજુ એને એ કે એ અમારે નથી જોતું. મેં કીધું પણ એ નથી જોતું એ તો બરોબર છે, તમે ના પાડો બે જણા એમ ન હાલે, આપણે બે દઈ દઈએ છીએ.
એક મિનિટ ચાલુ રાખો. માપણી કરવા આવ્યા ત્યારે એક જગ્યાએ મેં પૂછ્યું, બે જગ્યાએ મેં પૂછ્યું?
માપણી કરવા આવ્યા જ નથી. અંદાજિત પંચાયતે મામલતદાર આવ્યા તો એમ આપ્યું અંદાજિત આટલી જગ્યા અહીંયા છે એમ.
અરે ભાઈ, મારી પાસે અહીંયા કાગળિયા પીડા છે યાર, તમે આવું કરો માં.
પણ એ માપણી કરવા આવ્યા હતા, એ મામલતદાર હતા, બધા હતા, ત્યાં સરકારી ઉપરથી માપણી નહોતી આવી, માપણી હમણાં આવી, પૈસા ભર્યા પછી.
તો આ ઓલા આવ્યા હતા એ કોણ હતા?
આ
અધરો અધર હતા?
એ મામલતદાર નહીં આવ્યા હતા, એ કે આવડે આ ટેપ લાંબી કરતા હતા આમ.
હા, તો આકારણી માપવા આવ્યા હતા ને,
હે
અને પ્રાંતના હુકમ મુજબ આવ્યા હતા. તમે હુકમ વાંચો
હા,
તો પછી તમને કેમ નથી ખબર?
પછી એને માપ્યું કે આટલા ગુઠા થાય છે, બરાબર. એ એને એટલા ગુઠા આપણે આપી દીધું હતું, બરાબર.
હા, પણ અહીંયા આખા નકશા સહિત પીડ્યું છે મારા સાહેબ, અને આમાં ક્યાંય વચમાં ક્યાંય ઓલું તમે કહો છો રોડ, તો રોડ તો એક બાજુ પીડ્યો રહી છે, બરાબર?
પછી
એમાં સર તમારા તલાટી મંત્રીના સરપંચના બેયની સહયું છે,
હા,
તો હજી તમે કેમ ના પાડો છો? આ ઓલી બાજુ સીમ તરફ જવાની જોગ.
અમે તો આપી જ દીધું હતું ને, અમે કાંઈ ના નથી પાડી.
એ બાજુ સાહેબ તમે સમજો મારી વાત, 34 ગુઠા જે આપ્યું હતું ને પંચાયતનું, એ લોકોનું 34 ગુઠા અમે આપી દીધું હતું, બરાબર.
હા, 34 ગુઠા છે. તો પણ તમે એમ કહો છો કે 34 ગુઠામાં વચ્ચે રોડ આવે છે,
તો વાંધા અરજી ગામની આવી, ગામની વાંધા અરજી આવી, મારી વાત તો સાંભળો તમે.
ગામે વાંધા અરજી કરી.
વાંધા અરજી, હા વાંધા અરજી બધાની આવી, બરાબર.
હા,
એટલે પછી કીધું આ માથાકૂટ ખોટું બાંધવાનું કરવું, બે બાજુ એ ગામ એમ કે ભાઈ બે બાજુ આપી દો તમે, જેનું છે ને એ બધું આપી દો.
પણ બે બાજુ થોડા આપવાના હોય કઈ. એક કામ કરો, અમારા સમસણ નથી જોતું, જેનું આખું સમસણ હોય ને એ અમને આપી દો ને બે બાજુના વાંધા વાળું છે ને એ બીજી સમાજને આપી દો, લઈ લે એ લોકો.
હા હા, પણ એ લોકોનું જ છે બે બાજુ, પણ એ લોકોનું જ છે અટાણે હાલ છે.
પણ અમારે નથી જોતું. આ નકશાની અંદર ભંડારિયા ગ્રામ પંચાયત કચેરી તારીખ 2/9/2024, બરાબર, એની અંદર જે આ એક ચોરસ મીટર માપેલું છે સમસાણ, એમાં એક તરફ ધોબી કોઝવે છે, એક તરફ નદી છે, એક બાજુ ભંડારિયા કાગવડનો રોડ છે ને એક બાજુ ભંડારિયા ખંભાળિયાનો રોડ છે, બરાબર.
હા હા,
એમાં તમારી તલાટી કમ મંત્રીની સહી છે, તમે સહી કરી છે ભાઈ,
એ સાહેબ હું નિર્ણય ન લઈ શકું, હું નિર્ણય એવો ન લઈ શકું. સહી કરી એટલે મેં આપ્યું હતું ને,
હે? તો એમાં તો કઈ રોડ આવતો નથી, એમાં કઈ રોડ આવતો નથી.
સહી કરી મેં આપેલું જ હતું ને. ક્યાં
અને નિર્ણય તમે કેમ ન લઈ શકો?
પાછી વાંધા અરજી તમને એ તો કહું છું,
તમને ગામના મોભી શું લેવા બનાવ્યા છે?
હે
તમને ગામના મોભી બનાવ્યા છે શું લેવા? તમે નિર્ણય ન લઈ શકો કોણ હું લેવા આવું ત્યાં તમારા ગામનો નિર્ણય?
તો એ લોકોને મેં થોડી ના પાડી છે કાયદેસર. મેં કીધું આ જે ઉપરથી થતું એ જ થાય ને, મેં કાંઈ હું થોડું મારા ઘરનું છે, કાંઈ મારી પેટી જ નથી હું દઈ દઉં.
એટલે ઉપરથી તમને પ્રાંત અધિકારીએ ઓર્ડર કર્યો છે,
હા,
પ્રાંતનો ઓર્ડર વાંચી લ્યો તમે.
તે મારા ગામનું જોવું, એનું બધાનું જોવું ને, મારે કાંઈ એને એકનું તો ન જોવાનું.
એટલે ગામનું જો પણ એટલે પ્રાંત કરતા તમે ઊંચા છો. પ્રાંત
એને ઓર્ડર કર્યો એટલું તો અમે આપી દઈએ છીએ, ઓર્ડર કર્યો એટલું આપી દે.
પણ એટલું તો નથી, એ તો ના છે, હોળ ગુઠા જ કહે છે. એ રોડની ઓલે કાંઠા નહીં, હળંગ જે પટ્ટો આવે છે ને એ આપો, રોડનો ઓલે કાંઠો તમે રાખો. એમ
હવે એ કઈ મારે તો નથી કે અહીંયા કઈ ઉપરથી આવ્યું બરાબર.
તો કોણ કરશે? એટલે તમે એમને તમને હા, તો તમે સાંભળો મારી વાત સાંભળો.
વાંધા અરજી કીધું બે બાજુ ગામે કીધું બે બાજુ આપી દો એનું જે છે એ બરાબર, એ બે નિયમ કરાવી દીધું.
પ્રાંતે સાહેબ કેટલું ભીણા છો?
હે હાલો,
કેટલું ભીણા છો?
હું તો 8 ચોપડી જ ભણ્યો સાહેબ.
હોશિયાર તો જાજા છો. સાંભળો,
હા,
પ્રાંત અધિકારીએ જે ઓર્ડર કર્યો છે એ ઓર્ડરનો અનાદર તમારે કરવાનો કે એ ઓર્ડર પ્રમાણે જ હાલવાનું?
નોંધ કરવાનો હોય ને.
તો પછી પ્રાંતના ઓર્ડર પ્રમાણે હાલો,
હા તે હાલી જ છીએ અમે, આપી દેવું એ કે પ્રાંત.
તો એમાં રોડ નથી આવતો.
હે
પ્રાંતના ઓર્ડર પ્રમાણે જે માપણી કરવાની થાય ને ત્યાં રોડ વચમાં નથી આવતો, ત્યાં આખું સમસણ આવે છે.
આખું આવતું હશે તો આખું આપી દેવું.
તો કેદી આપશો?
પંચાયતને હોપે એટલે માપણી કરવા આવ્યા હતા, ના પાડી એ લોકોએ, ન માપવા દીધું.
પણ ના ના મારો ભાઈ, એટલે જ પાડી હતી કે આવડે આ તકલીફ આ થતી હતી.
માપણી કરે હે
આવી તકલીફ ન થતી હોય તો કાયદેસર જે ઓલા લોકો દબાણ કરીને બેઠા છે ને એને કાઢી અને કાયદેસરની જેટલી થતી હોય એટલી માપણી કરી દો.
કોઈનું ન્યા દબાણ નથી, બધું ખાલી કરાવી નાખ્યું. 3 દીમાં પંચાયતે ખાલી કરાવી નાખ્યું છે. એ લોકોએ અરજી કર્યા ભેગું 3 દીમાં નિર્ણય લઈ 3 દીમાં પાડીને ખાલી કરાવી નાખ્યું બધું કમ્પ્લેટ.
આ તો કાંઈ આ તો અરે બહુ બહુ સારી વાત છે, તમે ખાલી કરાવી નાખ્યું હોય તો હવે કાયદેસર જે પ્રાંતનો ઓર્ડર છે એ ઓર્ડર પ્રમાણે માપણી કરાવી અને તમે એને સમસાણ આપી દો, નકર પછી અમે સમસાણ લેવા આવીશું આગેવાનો સાથે.
હા હા, હા તે કાંઈ વાંધો નહીં, welcome.
પછી ભલે અમારે ન્યા મરીને ડટાવવું પડે, બીજું કેમ કરીશું?
બીજું શું. હા તો welcome, અમારે શું કાંઈ કહેવાય.
અમારો પાળીઓ ન્યા થાય તો દર વર્ષે ચોખા ચડાવવા આવીએ,
હા તે કાંઈ વાંધો નહીં. તમે
એટલે અમારા ચોખા ન્યા નો ચડે એનું ધ્યાન રાખો ને ભાઈ.
સાહેબ, અમે ધ્યાન રાખીને જ ગામનું આખાનું ધ્યાન રાખીને જ કરતા હોય. આ કાંઈ મારા બાપાની કાંઈ પેટી તો નથી, હું એ કે એમ દઈ દઉં.
તો પણ તો હા, અત્યારે મેં તમને કીધું ને સમજાવ્યા ત્યારે તમે એમ કીધું તો આમને આ તમારા ગામના 20 જણા અત્યારે મારી ઓફિસે બેઠા છે, એને આમ થાય આવું પીડ્યું છે.
હવે એ તો હું આવ્યો હોય તો મને શું ખબર આ બાપુ.
એ આની હાટું જ આવ્યા છે. હવે અત્યારે તમે જેમ માની લીધું કે ના ના હવે એ જે છાતા છે 34 ગુઠા આપી દેવું, તો પેલા વૈસે રોડ વાળું નતું આપવું ને.
એના ભાઈ રમેશભાઈ વાત કરી, મેં કીધું તમને આ ન જોતું હોય, તમને વાંધો હોય તો પંચાયતમાં વાંધા અરજી આપો, મામલતદારે આપી દો, તાલુકામાં આપી દો.
હવે એ તમારું જે થતું હોય ને તમારી રીતે કાયદેસર જે એ કરાવી દો, બરાબર.
મેં કીધું હા, મેં એને સલાહ દીધી હતી બરાબર. મેં કીધું તમે વાંધા અરજી અહીં પાછી આપી દો કે આ જે આવ્યું એ અમારે નથી જોતું, આ જે પેલા.
પણ વાંધા અરજીને હું કરવી? તમે પ્રાંત અધિકારીના ઓર્ડરના પ્રમાણે માપણી કરી દો એટલે એને કોઈને વાંધો જ છે નહીં. ઓકે,
હા તે એમાં એ હોળ ગુઠા જ આવ્યું છે સાહેબ.
34 આવે છે એ બધું મારી પાસે અહીંયા લઈને આવ્યા છે અને મેં બધું જોઈ લીધું છે. એટલે 34 ગુઠાની જે માપણી થાય છે એ તમે જે રોડ કયો છો ને એ રોડને એક બાજુ રાખી દો અને આ બાજુથી તમે
હા હા, એ જૂની લઈને આવ્યા છે સાહેબ, એ જૂની લઈને આવ્યા છે. તમે એ કયો એ એટલે આની પેલાની અરજી વાંધા અરજી આવ્યા પછી ફેરફાર કરેલો છે ને 16 ને 18.
2024ની જૂની છે. વાંધા મને વાંધા અરજી મોકલો, મારે વાંધા અરજી જોવી છે.
હવે એ તો મંત્રી સાહેબ પાસે છે, કાલ મોકલાવી દઉં તમને.
લાવો મંત્રી નંબર દો, મંત્રી નંબર દો.
મંત્રી નંબર હશે જ એની પાસે. ત્યાં કોણ આવ્યું
તમે સરપંચ છો, તમારી પાસે નહીં હોય.
છે એને ચાલુ રાખો તો.
હા આપો ને.
79 90
79 90
62 50 51
62 50 51.
51.
ચાલુ રાખજો, આપણે કોન્ફરન્સમાં વાત કરીએ.
હા
હર્ષવર્ધન પંડ્યા.
તમને કોઈને આપી છે અંદાજે? એના આધારે નોટિસ બોટિસ કઈ આપી છે? તો એને કેવું શું કહેવાય?
હલો.
મંત્રી સાહેબ ભંડારિયા,
હા, કોણ બોલો?
vasant chavda બોલું છું સાહેબ. ચાલુ રાખજો, ગામના સરપંચ લાઈન ઉપર છે.
હમ.
એ સરપંચ સાહેબ,
હા
આ મંત્રી સાહેબ લાઈન ઉપર છે.
હા,
મંત્રી સાહેબ
હા
દલિતોના સ્મશાન માટેની જે માપણી 34 ગુઠાની છે એ હમણાં કંઈક 16 ગુઠા આપવાની વાત થઈ છે.
હા હા
પ્રાંત અધિકારી સાહેબના હુકમ પ્રમાણે 34 ગુઠા એને આપવાના છે.
હા.
બરાબર. તો એ સરપંચનું એવું કહેવાનું છે કે વચ્ચે રોડ આવે છે ને એક બાજુ 14 12 ગુઠા ને એક બાજુ કંઈક દેવાના. તો મેં એને ના પાડી કે આની અંદર જે જમીન આપી છે એમાં રોડ ક્યાંય આવતો નથી, સીધા જ 34 ગુઠા આવે છે.
હમ હમ
તો હવે સરપંચ એવું કહે છે કે ગામની વાંધા અરજી આવી છે, તો એ વાંધા અરજી અમને મળે ખરી?
મળે ને. હા.
હા, તો એ વાંધા અરજી અમારે જોતી હોય છે કે એના આધારે કોઈ કાર્યવાહી કરવામાં આવી?
એના આધારે કોઈ કાર્યવાહી કરી?
શેની?
એ ગામ લોકોએ જેને વાંધા અરજી રજૂ કરી હોય, આ લોકોને સમસાણ ન દેવાની, એના ઠાઠડિયું ક્યાંક પરબારી બાંધવાની, તો એના વિરુદ્ધ એની કઈ તમે કામગીરી કરી ખરી?
હમ બાંધવાની. ના ના.
નથી કરી ને? તો પછી પ્રાંત અધિકારી સાહેબના લેટર અને ઓર્ડર પ્રમાણે એની માપણી કરાવીને એને મહાણ દઈ દો ને.
હમ જોઈ લઈએ ભાઈ.
હા, તો સાહેબ જોઈ લ્યો ને.
હા હા.
હા, સરપંચ શ્રી,
હા,
આવું છે, કેમ થાય?
ઈ કઈ ને આપતા હોય તો અમે આપી જ દઈએ.
ક્યાંક ને ક્યાંક તમે છે ને, ક્યાંક ને નહીં આપતા હોય તો નહીં, ક્યાંક ને ક્યાંક તમારા મનમાં ખોટ છે કે આને 34 ગુઠા પૂરા નથી દેવા,
નહીં નહીં નહીં, અમારા મનમાં જરાય ખોટ નથી. એ લોકોને એવું લાગે છે કે આ એક
તો પછી આપી દો.
તમને એવું થાય દલિત સમાજના
તરફ છે ને આમ છે, જાતિવાદી જ્ઞાતિવાદી. હજી એ મંત્રી સાહેબ સમજ્યા નથી.
દલિત સમાજની વસ્તી કેટલી છે ને?
હે
હું જેટલું સમજુ છું ને સાહેબ એટલું તમે નથી સમજતા.
હા
જો એક તો ગામમાં વસ્તી આની છે અને તમે એની ભેગા રહ્યો તો આવતી ફેર સરપંચ થાઓ, નકર આની આ પ્રકરણના અનુસંધાને જો અમે આંદોલન કરીશું ને તો નવરા થાઓ.
હા.
એટલે કાયદેસર જે થતી હોય મારા ભાઈ કરી દો.
આમાં સાહેબ મારું તો કઈ હાલતું નથી, બધા ગામ કે એમ બરાબર.
અરે તમારું ન હાલે તો સર રાજીનામું દઈ દો.
એને કીધું એમ મેં કરી દીધું બરાબર.
પણ તો રાજીનામું દઈ દો.
મેં ના પાડી તો પૂછો એ લોકોને.
જો તમારું ન હાલતું હોય સાહેબ તો રાજીનામું દઈ દો.
હા, એમ નહીં, એમ કઈ હું નિર્ણય એકલો થોડો લઈ શકું, મારે ગામને પૂછવું પડે ને ભાઈ આવી રીતે આમ છે આ મુદ્દો.
પછી તમારી પછીના જે કોઈ વ્યક્તિના ખોપવામાં આવશે ને, ગામને શું છે, ગામને પૂછવાનું ન હોય, બોડીને પૂછવાનું હોય. બોડીને ભેગી કરો અને હું આવું છું. બોડીમાં કોણ ના પાડે છે મારે જોવું છે.
હા તે આવો, હા આવો,
હા, તમે બોડી ભેગી કરો કે કેદી નક્કી કરો? ચાલો તમે કયો તે દી ગ્રામ સભા બેહાડો, હું આવું છું.
નક્કી કરીને એને જાણ કરી તમને બોલાવે.
હા, વાંધો નહીં. હા, બાકી આ થાતી કાયદેસર પ્રાંત અધિકારીના ઓર્ડર પ્રમાણે તમે સમસણ નિમ કરી દો.
હા
હા
હા હા હા, ભલે ભલે.
હા.
હા.